मनोरंजन जगत ना खास खास समाचार चेतन परमार ना अनोखा अंदाज में टेम्पा घर कंकास ना कारण है ऐश्वर्या राय बच्चन परिवार नो जलसा बंगलो छोड़ो टेम्पा सालार ना कैरेक्टर विषय प्रभास है क्यों एक भी स्वर्ण मा पहली बार बेस्ट डायरेक्टर साथे काम करवाने मौका मरे टेम्पा तुझसे नाराज नहीं जिंदगी आ गीत ना सिंगर अनुप गोसाल नो निधन તેમપા એમેઝોન પ્રાઇમ પર રિલીઝ થનારી ફિલ્મ ડ્રાય ડેનું પહેલું સોંગ રિલીઝ તેમપા રોહિત શેટ્ટીની વેબ સિરીઝ ઇન્ડિયન પોલીસ ફોર્સનું ધમાકેદાર ટીઝર રિલીઝ થયું તેમ્પા બલાત્કારના આરોપમાં યુટ્યુબર ચંદુ સાંઈની ધરપકડ તો પછી ચલો ફટાફટ એમ્પા લાઇક કરો તેમ્પા સબસ્ક્રાઈબ કરો તેમ શેર કરો અને પછી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને પછી ઘટડી દબાવજો મલે આ કાલે